જય ભવાની મિત્રો, તો તમારું સ્વાગત છે આપણા પ્રથમ બ્લોગમાં. સૌપ્રથમ તમને મારા વિશે જણાવી દઉં તો મારું નામ છે મિલન રાઠોડ અને તમારું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આપણો પ્રથમ બ્લોગ છે. આપણે પ્રથમ બ્લોગની શરૂઆત આપણા માતાજીના મંદિરે દર્શન કરીને કરીશું. તો આ કંઈક આવું છે અમારા માતાજીનું મંદિર, તમે જોઈ શકો છો. અહીંયા કલર કામ શરૂ છે એટલે થોડું ઘણું આવું ચાલુ રહેશે. અહીંયા કલર કામ શરૂ છે એટલે લોક મારેલો છે. અને અહીંયા તમે જોઈ શકો છો માતાજીનું મંદિર છે, આ રીતનું નાનું એવું સરસ મજાનું છે મંદિર. અને આ રીતનું પાછળનું ગ્રાઉન્ડ નાનું એવું સરસ મજાની જગ્યા છે નાની એવી, તો તમે જોઈ શકો છો. આ આપણું અમારા માતાજીનું મંદિર છે. અને અહીંયા <clears throat> નાના નાના મોટા પ્રસંગમાં બેસી શકાય એવી નાની એવી જગ્યા છે. અને અહીંયા આ ટાઈપનું કલર કામ શરૂ છે. તો મિત્રો, માતાજીના મંદિરે દર્શન કરી લીધું છે, તો આપણે હવે તમને મારા ઘર બતાવીશ તમને કેવું છે મારું ઘર. મિત્રો, તો તમે જોઈ શકો છો બહારથી કંઈક આ રીતનું આપણું ઘર બતાવે છે. આ મીચું બીચું ટ્રેક્ટર, આ બંને ગાડી અને આ મહિન્દ્રાનું ટ્રેક્ટર પણ આપણું જ છે. તો તમે જોઈ શકો છો બહારથી આ નાનું એવું અમારું ઘર છે. તો અંદરથી તમને બતાવું કેવું અમારું ઘર બતાવે છે. તો મિત્રો, આ અંદરથી આપણું ઘર કંઈક આ રીતનું બતાવે છે, તમે જોઈ શકો છો. આ નારિયેળી, આસોપાલવ અને આ આપણા બા છે. અહીં જે હુતા છે ને આપણા બા છે, આપણા મમ્મીના પપ્પાને. આ રીતનું તમે જોઈ શકો છો આપણું ઘર છે નાનું એવું. અને ટૂંક જ સમયમાં અહીંયા આપણે એક નવું ઘર બનાવવાનું છે. નવું શરૂ થાય એટલે એનો પણ બ્લોગ આપણે આવશે આપણી ચેનલ ઉપર, તો આપણે બન્યા રહેજો આપણા ચેનલમાં. તો આ રીતનું ઘર છે અને અહીંયા આપણા પપ્પા સૂતા છે અને એની બાજુમાં મમ્મી સૂતી છે. અત્યારે ઠંડીનો ફૂલ માહોલ છે એટલે થોડુંક ટાઈટ હોય એવું છે. આ આપણું રૂમ છે એક નાનો એવો, તમે જોઈ શકો છો. આ રીતનો રૂમ છે. અહીંયા માતાજીનું મંદિર છે નાનું એવું. અને આપણો બેડરૂમ વિશે બતાવું તમને તો આ રીતનો આપણો રૂમ છે ને આ અહીંયા આપણું કમ્પ્યુટર છે નાનું એવું, તમે જોઈ શકો છો. આ રીતનું આ આપણી શેટી છે. આપણે અહીંયા કાગળિયા પડ્યા જ હોય, કારણ કે આપણે હજી ભણવી છે, 12મું ધોરણ આપણું શરૂ છે હજી. આ રીતનું ઘર છે મિત્રો, કંઈક આ રીતનું હતું આપણું અંદરથી ઘર. તો હવે બહારની વાત કરું તો તમને આ મારું ઘર છે એની એક્ઝિટ સામે જ એક ખોડિયાર માતાનું નાનું એવું મંદિર છે અને આ રીતની શેરી છે અને ત્યાં આપણા માતાજીનું મંદિર હતું, જ્યાં આપણે અત્યારે દર્શન કરીને આવી ગયા. તો આ ખોડિયાર માતાનું મંદિર છે નાનું એવું, તમે જોઈ શકો છો. અહીંયા વિશાળ એક બહુ ભૂતપૂર્વ પીપળો પણ છે.
આ માતાજીનું મંદિર છે, ખોડિયાર માતાજીનું. આપણે દર્શન કરી લઈએ અહીં, તમે જોઈ શકો છો. તો હું દર્શન કરી લઉં. આપણે દર્શન કરી લીધા છે અને આજે હું તમને બતાવું અમે રાત્રે ક્યાં બેઠા હોઈએ એ હું તમને બતાવું. આપણી એક ખાસ જગ્યા છે, ખોડિયાર મંદિરની પાછળ જ છે, જ્યાં બધા બેઠા હોય છે. તો હું તમને આજે બતાવીશ. આ આપણી જગ્યા છે, અહીંયા બધા બેઠા હોય રાતે. આ આપણા મોટા ભાઈ છે હાર્દિકભાઈ, આ હિમાંશુભાઈ છે, આ સામેથી આવે ને એ રામદેવભાઈ છે. તો તમે જોઈ શકો છો આ રીતનું આપણું મંદિર ને બહાર બેસવાની જગ્યા છે. અહીંયા રાતે તાપણી શરૂ હોય. તો મિત્રો, હવે તમને હું ખોડિયાર મંદિરની પાછળની શેરી એટલે અમારા ઘરની બાજુની શેરી બતાવું. તો આ કંઈક આ રીતની છે શેરી બાજુની, તમે જોઈ શકો છો. અહીંયા આપણા કાકાનું નવું ઘર બની રહ્યું છે અને આ ફોર વ્હીલ પણ આપણી જ છે, વેગનાર. તમે જોઈ શકો છો. તે HMT tractor છે જે કાકાનું છે. આ રીતનું કંઈક શેરીનું વ્યૂ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, પહેલાં બ્લોગમાં બસ આટલું જ. તો આ ચેનલ ઉપર અવનવાર નવા નવા વ્લોગ આવતા રહેશે, તો અમને સપોર્ટ કરજો અને તમારા સાથ સહકાર આપજો.